નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, પાછો આપણો રવિવાર આવી ગયો. વાર્તા સાંભળવા માટે તૈયાર થઈ જાઓ. દલુ દાદા અને બાળકો. એક ગામમાં દલુ દાદા રહે. એમનો સ્વભાવ ખૂબ જ સારો. એમને તો તમારા જેવા બાળકો ખૂબ જ વહાલા. આ દલુ કાકા ગામના પાદરે વડના ઝાડ નીચે ચોતરા પર બેસવા રોજ આવે. ગામ આખાના બાળકો એમની આગળ પાછળ વીંટળાયા જ રહે. કોઈ દાદાના ખભે બેસી જાય, કોઈ ખોળામાં બેસી જાય, તો કોઈ વળી દાદાના માથે. એમ દાદાની પડખે જ કૂદાકૂદ કરે. તોય દાદા સહેજ પણ ગુસ્સો ના કરે અને વહાલ કરે. જેમ દલુ દાદાને બાળકો વહાલા હતા, એમ બાળકોને પણ આ દલુ દાદા ખૂબ જ વહાલા હતા. એ પણ દાદાનું બહુ ધ્યાન રાખતા અને દાદાની વાત માનતા. દાદા જે કહે તે માની જતા. બાળકો તો ખુશ થઈને ગીત પણ ગાતા. દાદા રે દાદા, દલુ દાદા, અમને વહાલા અમારા દાદા, સૌથી પ્યારા અમારા દાદા, સૌથી ન્યારા અમારા દાદા. આમ ગીત ગાતા ગાતા બાળકો આનંદમાં રમતા. આ બાળકો ક્યારેક બહુ તોફાન કરે કે કોઈ ખોટું કામ કરે તો દાદા તરત જ એમને ટોકતા અને એવું ના કરાય એવું સમજાવતા, તો બાળકો પણ સમજી જતા, માની જતા. આવો હતો દલુ દાદા અને બાળકો વચ્ચેનો પ્રેમ. આવા પ્રેમાળ દલુ દાદા આ બાળકોને અવનવી વાર્તાઓ પણ સંભળાવતા હતા. એકવાર દાદાએ બાળકોને કહ્યું, ચાલો બાળકો, વાર્તા સાંભળવા તૈયાર થઈ જાઓ. એટલે બાળકો તો આજુબાજુમાં રમતા હતા ને, ત્યાંથી ફટાફટ આવી અને ચોતરા પર દાદાની આજુબાજુ ગોઠવાઈ ગયા. કારણ કે બાળકોને વાર્તા સાંભળવી બહુ ગમતી. તમને ગમે છે ને એ રીતે. હવે દાદાએ તો વાર્તા કહેવાનું ચાલુ કર્યું. એક મોટું જંગલ. આ જંગલમાં એક કહ્યાગરા કાબરબેન રહે. કહ્યાગરા એટલે કે કહેલું માને એવા, તમારા જેવા, હે ને બાળકો? કાબરબેન બહુ જ ડાહ્યા. બધા સાથે એમનું બહુ જ બને, બધા સાથે દોસ્તી.
રસ્તામાંથી આવતા જતા એ દરેક સાથે વાતચીત કરતા જાય અને બધાના ખબર અંતર પૂછતા જાય, એટલે એ બધાના બહુ માનીતા હતા. એકવાર એવું બન્યું કે ચોમાસાના દિવસો હતા અને કાબરબેન ઉડતા ઉડતા નીચે ચણચણવા ઉતર્યા અને ચાલતા હતા ત્યાં જ એમનો પગ લપસ્યો. કાદવ હતો ને દીકરાઓ, એટલે એમનો પગ લપસ્યો અને તો ગબડી પડ્યા. એ તો રડવા લાગ્યા, હે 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 હે. એમનાથી તો ઊભું જ ના થવાયું. એ વખતે કોયલબેન ત્યાંથી જતા હતા. એમને કાબરબેનના રડવાનો અવાજ સંભળાયો. એ તો તરત જ કાબરબેન પાસે આવ્યા અને છાના રાખવા લાગ્યા. એ કહે, છાના રહો, છાના રહો કાબરબેન, સારું થઈ જશે. એટલામાં તો ચકીબેન, કાગડાભાઈ બધા ત્યાં આવી ચડ્યા. કાગડાભાઈએ તરત જ 108માં ફોન કર્યો, એટલે થોડી વારમાં 108વાળી એમ્બ્યુલન્સ આવી પહોંચી. કાબરબેનને નજીકની એક શ્રદ્ધા હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં ડૉક્ટર ઘનુભાઈ ઘુવડ હતા. તેમણે કાબરબેનની તપાસ કરી તો કાબરબેનને તો જમણા પગે ફ્રેક્ચર થયું હતું. એટલે ડૉક્ટર સાહેબે એમની ડૉક્ટરોની ટીમ સાથે ઓપરેશન કર્યું અને કહ્યું કે 10 દિવસ માટે એડમિટ કરવા પડશે. પછી કાબરબેનને દાખલ કરી દીધા. કોયલબેન એમની સાથે રોકાયા. હવે આ બાજુ કાબરબેન જોવા ન મળતા ને, એટલે બધા પંખીઓ એકબીજાને પૂછવા લાગ્યા, કાબરબેન કેમ દેખાતા નથી? એમની તબિયત તો સારી છે ને? એટલામાં ચકીબેન ત્યાં આવી પહોંચ્યા. એમણે માંડીને બધી વાત કરી. બધા પંખીઓ દુઃખી થઈ ગયા અને બધા ભેગા થઈ હોસ્પિટલ ગયા. રસ્તામાં બજારમાંથી તાજા તાજા ફળ કાબરબેન માટે લેતા ગયા. ત્યાં કાબરબેનની ખબર પૂછી અને એમને સાંત્વન આપ્યું કે કાબરબેન, તમે બિલકુલ ચિંતા ના કરતા. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમને જલ્દી સારા કરી દેશે. પછી બધા પંખીઓ એકસાથે આંખ બંધ કરી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. પછી ત્યાંથી બધા પોતપોતાના ઘેર ગયા. 15એક દિવસ થયા પછી કાબરબેન સારા થયા. એમને એકદમ સારું લાગ્યું એટલે ડૉક્ટરે એમને તપાસીને રજા આપી. કોયલબેન તો કાબરબેનને લઈને એમના ઘેર પહોંચ્યા.
હવે ઘરે ગયા પછી બધા પંખીઓ કાબરબેનની ખબર કાઢવા આવ્યા. કાબરબેન સારા થઈ ગયા એ જોઈને બધા ખૂબ જ ખુશ ખુશ થઈ ગયા. બીજા દિવસથી કાબરબેન પહેલાંની જેમ કલબલ કલબલ કરતાં કરતાં શાંતિથી રહેવા લાગ્યા અને બધાની સાથે આનંદ કરવા લાગ્યા. હવે વાર્તા પૂરી થઈ એટલે દલુ દાદાએ બધા બાળકોને ખાવા માટે બોર આપ્યા અને સૌ છૂટા પડ્યા. તો મજા આવીને બાળકો વાર્તા સાંભળવાની? કાબરબેન કેટલા સરસ હતા, તો બધાને ગમતા હતા. તો આપણે પણ કાબરબેન જેવું ડાહ્યા ડમર્યા અને બધા સાથે શાંતિથી હળીમળીને રહેવાનું. તો આવજો બાળકો, આવજો. તમારા મમ્મી પપ્પાને, ભાઈ બહેનને વાર્તા કહેજો અને બીજા રવિવારે વાર્તા સાંભળવા તૈયાર રહેજો. ચાલો, આવજો બાળકો.